નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ગરુડ પુરાણ સુપર્ણ માહિતી. તો ચાલો શરૂઆત કરીએ. ચેનલ પર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના અષ્ટાદશ મહાપુરાણોમાંનું એક છે. આ પુરાણ મુખ્યત્વે શ્રી વિષ્ણુજી દ્વારા ગરુડજીને આપવામાં આવેલું છે. ઉપદેશ છે, જેમાં જીવન, મરણ, પરલોક, યમરાજનું રાજ્ય, પાપ પુણ્યના ફળ, શ્રદ્ધા, ક્રિયા, સંસ્કાર, જ્યોતિષ, તંત્ર, મંત્ર, આયુર્વેદ તેમજ ભક્તિ અને ધર્મના અનેક વિષયોનો સમાવેશ થાય છે. વિશેષતા ગરુડ પુરાણમાં મરણ પછીની યાત્રા, યમલોકનું વર્ણન અને આત્માની સ્થિતિ વિશે વિગતવાર સમજાઈ સમજ આપી છે. શ્રાદ્ધ અને પિતૃ તર્પણ વિષયક પ્રકરણો ખાસ મહત્વ ધરાવે છે. તેમાં આયુર્વેદ, રત્ન વિદ્યા અને મુક્તિ માર્ગ વિશે પણ જ્ઞાન મળે છે. ગરુડ પુરાણ ગુજરાતીમાં પીડીએફ ગુજરાતીમાં સંપૂર્ણ ગરુડ પુરાણનું લખાણ સ્વરૂપે પણ ઉપલબ્ધ છે. જો તમે ઈચ્છો છો તો હું તમને ગુજરાતી ગરુડ પુરાણ પીડીએફ ફાઇલ બનાવી આપી શકું તેમ છું, જેનું તમે તમારા ફોનમાં સરળતાથી વાંચી શકશો. ગરુડ પુરાણ સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં એક. પરિચય ગરુડ પુરાણ હિન્દુ ધર્મના અઢાર મહાપુરાણોમાંનું એક મહત્વપૂર્ણ પુરાણ છે. આ શ્રી વિષ્ણુ અને તેમના વાહન ગરુડજી વચ્ચેનો સંવાદરૂપ ગ્રંથ છે. મુખ્યત્વે તેમાં ધર્મશાસ્ત્ર, આયુર્વેદ, તંત્ર-મંત્ર, જ્યોતિષ, મૃત્યુ પછીની યાત્રા, શ્રાદ્ધ અને પરલોક વિજ્ઞાન વિષયક વિવરણ છે. નંબર બે. ગ્રંથનો માપદંડ ગરુડ પુરાણના બે મુખ્ય ભાગ છે. એક. પૂર્વખંડ આચારખંડ, જેમાં ધર્મ, સંસ્કાર, વ્રત, દાન, તપ, યજ્ઞ, જ્યોતિષ, રત્નશાસ્ત્ર અને આયુર્વેદનું વર્ણન છે. નંબર બે. ઉત્તરખંડ પ્રેતખંડ, જેમાં મૃત્યુ પછીની યાત્રા, આત્માની પરલોકમાં ગતિ, યમલોકનું વર્ણન, પાપ પુણ્યનું ફળ, શ્રાદ્ધ વિધિ, મુક્તિ માર્ગ વગેરેનું વિસ્તૃત વર્ણન છે. નંબર ત્રણ. વિષયવાર સમજણ જીવન અને ધર્મ ગરુડ પુરાણ જીવનને સાત્વિક, ધાર્મિક અને નિયમિત બનાવવાનો માર્ગ બતાવે છે. દાન, તપસ્યા, ભક્તિ, સત્ય, અહિંસા, કરુણા જેવા ગુણોના મહત્વનું વર્ણન છે. આયુર્વેદ અને ચિકિત્સાઓ અનેક ઔષધિઓ, રત્નો, ભાવ પ્રભાવ, રોગની સારવાર વિશે સૂચનાઓ છે.
લાંબુ આયુષ્ય અને સ્વસ્થ જીવન માટેની રીતો વર્ણવવામાં આવી છે. મરણ અને પરલોક ગરુડ પુરાણમાં આત્મા શરીર છોડ્યા પછી કઈ રીતે યમદૂતોની યમલોક સુધીની યાત્રા કરે છે તેનું વિગતવાર વર્ણન છે. ચૌદ યમ દ્વારા નરક અને સ્વર્ગના ભેદ, પાપના ફળ અને પુણ્યના ફળ સમજાવ્યા છે. શ્રાદ્ધ અને પિતૃ તર્પણ મરણ પામેલા પિતૃઓ માટે કરવાના શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ દાન વગેરેની રીતે સમજાવવામાં આવી છે. પિતૃઓની શાંતિ માટે ગાય, અન્ન, પાણી, દક્ષિણા દાન કરવાનું મહત્વ વર્ણવ્યું છે. મુક્તિમાર્ગ પરલોકમાં આત્માની મુક્તિ માટે ભક્તિ, યજ્ઞ અને સત્ય જીવનનો એકમાત્ર માર્ગ બતાવવામાં આવ્યો છે. શ્રી વિષ્ણુના નામ સંકીર્તન અને ભજનને ઉત્તમ ઉપાય ગણવામાં આવ્યો છે. નંબર ચાર. ગરુડ પુરાણનું મહત્વ મરણ પછીના જીવનનું સ્પષ્ટ વર્ણન કરતું એકમાત્ર ગ્રંથ. મનુષ્યને પાપ પુણ્યના ફળ સમજાવે છે. જીવને નૈતિક, ધાર્મિક અને ભક્તિમય બનાવે છે. પિતૃશાંતિ અને આત્મમુક્તિ માટે શ્રાદ્ધ વિધિ સમજાવે છે. નંબર પાંચ. ગરુડ પુરાણના પાઠના નિયમ પરંપરાગત રીતે ગરુડ પુરાણનું પાઠ મૃત્યુ પછીના તેર દિવસ દરમિયાન કરવામાં આવે છે. તેને અપર ગ્રંથ પણ કહેવામાં આવે છે. પરંતુ હકીકતમાં ગરુડ પુરાણ જીવનમાં પણ ધર્મ અને યજ્ઞ આપવા વાંચી શકાય છે. આ તમને ગરુડ પુરાણની જે માહિતી ગમી છે તો વીડિયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વીડિયો મળીએ, ત્યાં સુધી આવજો.